ધ્રોલ PGVCL ની ઘોર બેદરકારી આવી સામે. ધ્રોલના બરનાલા વાળી વિસ્તારમાં પોલ પર તાર નહીં પણ તાર પર પોલ લટકતા દ્રશ્યો આવ્યા સામે. ખેડૂતની વાડીમાં આખલા બાખડતા પોલ તૂટ્યો હતો. પોલ ભાંગી જતા PGVCL ની જાણ કરવા છતાં પિસ્તાલીસ દિવસ સુધી પોલ બદલવામાં ન આવતા ખેડૂતોનો આક્ષેપ. બે વાર PGVCL ના અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું પણ પોલ ન બદલવામાં આવ્યો. ખેડૂત જીવના જોખમે કરી રહ્યા છે કામ. PGVCL ના અધિકારીઓ જાનહાનિ થઈ તેની જોઈ રહ્યા છે રાહ તેવા આક્ષેપ. રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.
જી, મારું નામ અરવિંદભાઈ મોહનભાઈ પરમાર છે. જામનગર જિલ્લાનો ધ્રોલ તાલુકો અને ધ્રોલ શહેરની અંદર બારનાલા વાડી વિસ્તાર આવેલો છે. આપણે જે અત્યારે પોલ પડેલો છે, ખૂટિયા બા- બાજી અને પોલ પડેલો છે અને સામે અમે કેબિન હતા, અમારી હાજરીની અંદર આ પોલ જ્યારે પડ્યો ત્યારે હતો ને ત્યારે જ અમે PGVCL ને જાણ કરી હતી કે અહીંયા કણે ખૂટીઓ બાજતા અ, પોલ ભાંગી ગયેલો છે, તો આને તાત્કાલિક ઊભો કરજો કે અહીંયા કણે બસો રેસિડેન્ટના ઘર આવેલા છે અને એજી કનેક્શન સો એક આવેલા છે. આ લાઈન છે એ ચોગલે કંપની વાળાની જ્યારે સૌપ્રથમની લાઈન ઊભી થઈ હતી, તે પછી એ ફીડરમાંથી નામ બદલી અને બાલંબાથી બાલંબામાંથી હાલ ગરડિયા ફીડર તરીકે ઓળખાય છે. પણ આ પીજીસી PGVCL વાળા એવું માની રહ્યા લાગે છે કે જ્યારે અકસ્માત થાય તે પછી જ આ પોલ ઊભો કરવો, તે ન કરવો, એવું મારું માનવું છે.